S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં ફ્લાવર શોનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી. Ahmedabad ના રિવરફ્રન્ટ પર ફ્લાવર શોનો પ્રારંભ થયો છે, જેને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અહીં આવનાર લોકો માટે નદીની બંને બાજુએ પાર્કિંગ પ્લોટ નક્કી કરાયા છે. ફ્લાવર શોની ટિકિટમાં સોમવારથી શુક્રવાર રૂપિયા 50 અને શનિ રવિમાં 75 રૂપિયાની રાખવામાં આવી છે. પરંતુ પૂર્વ તરફથી આવનારા એટલે કે અટલ બ્રિજની ટિકિટ પેટે નિયત દર 30 રૂપિયા વધારે આપવા પડે તેમ છે. શાળાના બાળકો માટે મફત flowershow માણી શકાશે. Ahmedabad માં 15 જાન્યુઆરી સુધી flowershow ચાલશે, જેમાં મોટી સંખ્યામાં લોકો નિહાળવા માટે પહોંચી શકે છે. આ માટે ફ્લાવર શોમાં વાઇબ્રન્ટ Gujarat, એસઓયુ તેમજ સૂર્ય મંદિર, વિક્રમ લેન્ડર જેવી પ્રતિકૃતિઓ મૂકવામાં આવી છે. આ સાથે ફ્લાવર શોમાં આ વખતે 7 લાખથી વધુ રોપાઓ દ્વારા 400 મીટર લાંબુ ફ્લાવર શોનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે, જેમાં સવારે 9થી રાત્રિના 9 સુધી પ્રવેશ મેળવાશે. જેમાં flowershow પરિસરમાં 8 નર્સરીના સ્ટોલ્સ શરૂ કરવામાં આવે છે. આ સ્ટોલ પરથી લોકો ફૂલ, છોડ, ખાતર તેમજ અન્ય બાગાયતી સામગ્રી ખરીદી શકશે. આ કાર્યક્રમમાં Ahmedabad ના મેયર તેમજ ભાજપ શહેર પ્રમુખ સાથે સાથે જ ભાજપના ખજાનચી એવા સુરેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.